ગોંડલના કોલેજ ચોકના સંગ્રામસિંહજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં દર વર્ષે સાતમ આઠમના તહેવાર પર મેળો ભરાય છે, ત્યારે ગોંડલ નગરપાલિકા આયોજિત સાંસ્કૃતિક લોકમેળો ગોંડલ ધારાસભ્ય, પોરબંદર મત વિસ્તારના પૂર્વ સાંસદના પ્રતિનિધિ, ડેપ્યુટી કલેક્ટર, ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ અને સંતો મહંતોના હસ્તે લોકમેળો ખુલ્લો મુકાયો હતો. ગોંડલ નગરપાલિકા સંચાલિત સાંસ્કૃતિક લોકમેળાનું દીપ પ્રાગટ્ય કરીને, રિબિન કાપીને લોકમેળાનો પ્રારંભ કરાયો હતો. ગોંડલમાં 7 દિવસનો લોકમેળો યોજાશે અને લોકમેળામાં લોક ડાયરા, કૃષ્ણ જન્મોત્સવ, મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા સહિતના કાર્યક્રમો યોજાશે.
ગોંડલની પરંપરા મુજબ ગોંડલ નગરપાલિકા દર વર્ષે જન્માષ્ટમીના ઉત્સવ પ્રસંગે જે સંગ્રામસિંહજી હાઈસ્કૂલના પટાંગણમાં ભવ્ય લોકમેળાનું આયોજન કરે છે, તેના ભાગરૂપે આ વખતે પણ આપણે લોકમેળાનું આયોજન કરેલ છે. અને આજે ગોંડલના સન્માનની ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજા તેમજ સર્વે સંતો અને મહાનુભાવોના વરદ હસ્તે આપણે આ લોકમેળાને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ગોંડલ નગરપાલિકાએ જે લોકમેળાનું ગ્રાઉન્ડ છે, તે ગ્રાઉન્ડની અમે હરાજી એટલે મીન્સ ટેન્ડર સિસ્ટમ કરી હતી. તેમાં જે તે પાર્ટીને ટેન્ડર 71 લાખ રૂપિયા જેવી માતબર રકમ આપી અને એને ટેન્ડર લીધેલું છે. અને આનો જે ખર્ચ છે એ પણ આપણે નંદીશાળામાં ખાસ કરીને એની નિભાવ ખર્ચ માટે વાપરવાના છીએ. વાત રહી રાઇટ્સની, તો રાઇટ્સની જે સરકારશ્રીના નવા